વડોદરા શહેરમાં ભારદારી વાહનો ફરી બેફામ બન્યા છે. અનેક અકસ્માત સર્જાયા હોવા છતાં પણ ભારદારી વાહનો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે નિર્દોષ નાગરિકો ભોગ બની રહ્યા છે. વડસર બ્રિજ પાસે બેફામ બનેલા ડમ્પરના ચાલકે અકસ્માત સર્જ્યો હતો. વડસર બ્રિજ પાસેથી પસાર થઈ રહેલી રાહદારીને ડમ્પર ચાલકે અડફેટમાં લેતા રાહદારી ફંગોળાયા હતા, જેમને ગંભીર ઇજા પહોંચતા એકસો આઠ મારફતે સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે બનાવને પગલે સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
વડોદરા બાયપાસમાં જ કરતા અંદર ગામ અમે વાંચી સાંગલીમાં ખાંડ ભરીને આવતા હતા. અહીંયા ટાયર ચેક કરવા ઊભી રાખીને આઈસર વાળો આવીને દઈ દીધું.
એ કેટલા વાગ્યાનો બનાવ છે આશરે?
આશરે તો મને ખ્યાલ, હું સૂતો હતો, હું બધું ઉઠ્યો જ તો.
જે અકસ્માત થયો એનું નામ શું છે?
અર્જનભાઈ દયાભાઈ કટારા.
અને જે આઈસર ચાલક છે એના દ્વારા અકસ્માત કરવામાં આવ્યો?
હા, એના દ્વારા.
તો આ તો ટ્રકની બાજુમાં જ હતા ને?
હા, આ ટાયર ચેક કરતા હતા આવી રીતે આમ સાઈડમાં.
શું લાગે છે, આઈસર ચાલક પીધેલી હાલતમાં એવું કહી શકાય?
એમ કાંઈ જોયો જ નથી. હું વાંથી પેશાભાઈ અહીંયા આવ્યો, આઈસર વાળો ભાંગી છૂટ, આઈસર વાળે ઓમાં પણ અડાડેલી છે ગાડી.
કેટલા જણ હતા આઈસરમાં?
હવે કાંઈ ખ્યાલ નથી સાહેબ મને.
શું નામ આપનું?
મારું નામ વલ્લભ મુરજી સોલંકી.